તો rajkot ની વાત કરવામાં આવે તો rajkot ના ઉપલેટા અને ધોરાજી પંથકમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. સવારથી જ જાણે ઉપલેટા અને ધોરાજીમાં મેઘરાજા મહેરબાન જોવા મળ્યા હતા. અહીંયા રાત્રિ દરમિયાન પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદથી વિઝિબિલિટી પણ ઘટી ચૂકી હોવાનું સામે આવ્યું છે. ગત રાત્રિ દરમિયાન વરસેલા વરસાદથી ઉપલેટાના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી વહેતા થયા છે, જેમાં ઉપલેટા શહેરના રાજમાર્ગ, વીજળી રોડ, કટલેરી બજાર, યાદવ રોડ, વિક્રમ ચોક સહિતના અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. સાથે જ rajkot જિલ્લાના ગ્રામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. આ વરસાદમાં ઉપલેટાના મોટી પાનેલી, ખારચિયા, કોલંકી, ભાયાવદર અને મોજ નદી કાંઠા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. ધોરાજી તેમજ ઉપલેટા પંથકમાં જિલ્લાનો સૌથી વધુ વરસાદ જોવા મળ્યો છે.
તમારું નામ અને વિગત.
મુકેશભાઈ સવજીભાઈ જેસવા.
શું કહેશો?
ઓપરેટિંગ કામ કરું છું સ્મશાનમાં.
સ્મશાનમાં કેવા પાણી ભરવાનું?
સ્મશાનમાં પાણી ભરેલા જ છે.
શેના કારણે?
વરસાદના કારણે.
કેવી મુશ્કેલી પડે?
ડાગુને આવવામાં વધારે મુશ્કેલી પડે છે.
અંતિમ સંસ્કાર કરવા હોય તો લોકોને કેવી હાલાકી થાય છે?
અમુક અમુક માણસો પડે છે ગારાના હિસાબે.
અત્યારે કેવા પાણી ભરાયેલા છે?
અત્યારમાં જાજુ સ્મશાનમાં પાણી ભરેલું છે.